અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ધારાસભ્યોના પગારમાં વધારો કરવામાં આવે તેવી રજૂઆત વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યએ કરી. પૂર્વ ધારાસભ્યને પણ યોગ્ય પેન્શન મળી રહે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યોને મળતી ગ્રાન્ટમાં પણ વધારો કરવાની માંગ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કરી. તો તુષાર ચૌધરીએ કહ્યું કે વિસ્તાર મોટો હોવાથી દોઢ કરોડની ગ્રાન્ટમાં બધાના કામ કરી શકાતા નથી, માટે ગ્રાન્ટ વધારવી જોઈએ.
જે પ્રમાણે અત્યારે દોઢ કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ ધારાસભ્યને આપવામાં આવે છે, તો એ પાંચ કરોડ રૂપિયાની કરવી જોઈએ. સાથે સાથે જે પ્રમાણે બીજા રાજ્યના અંદર અમુક ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની પણ હું વાત કરું કે અમુક ધારાસભ્ય છે એ અમને કહે છે સામેથી કે તમે જરા રજૂઆત કરો, કે અમે તો નથી બોલી શકતા પણ તમે રજૂઆત કરો.
અમારા જેવો મત વિસ્તાર હોય ગ્રામીણ, જેમાં ત્રણ ત્રણ તાલુકા હોય, એક નગરપાલિકા હોય અને બસો કરતાં પણ વધારે ગામડાઓ હોય, ત્યારે અમે લોકોની જે નાની માગણી હોય એને ન્યાય આપી શકતા નથી. એને ધ્યાનમાં રાખીને મેં નાણામંત્રીશ્રીને વિનંતી કરી છે કે ધારાસભ્યને જે વાર્ષિક દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે એની જગ્યાએ પાંચ કરોડની ગ્રાન્ટ.